નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કોરોના રિટર્ન્સને લઈને. કોરોના રિટર્ન્સ, તમને ક્યાંક એમ લાગતું હશે કે ના, હવે કોરોના રિટર્ન્સ જેવું કંઈક રહ્યું જ નથી, કારણ કે એક બાદ એક જે કદાચ જીનોમ સિક્વન્સીસ ને એ બધું જે જોવા મળતું હોય છે, વેરિયન્ટ અલગ અલગ જોવા મળતા હોય છે અને ક્યાંક એ પરિસ્થિતિ ઉપરથી સવાલ એ થતો હોય છે કે ના, અત્યારે હાલ આ શું છે પાછું? એટલે જે કોઈ લક્ષણો હતા એના એ જ લક્ષણો છે, એના એ લક્ષણોની સાથે સાથે ક્યાંક એક બાબત એ પણ અત્યારે તો જે સામે આવતી હોય છે કે ફરી એકવાર આપ સૌને આજે JN.1 જે વેરિયન્ટની અત્યારે હાલ તો દેશમાં એન્ટ્રી થઈ છે તે શું છે, પહેલાં તો તેને લઈને આપણે ચર્ચા વિચારણા કરીશું. હું તમને તમારા સુધી જાણકારી પહોંચાડીશ, પણ તેની પહેલાં પણ એકવાર હું કહી દઉં છું કે જો કોઈ પણ પ્રકારના લક્ષણો જણાય તો તમારી આસપાસના જે કોઈ તમારા ફેમિલી ડૉક્ટર હોય કે પછી અન્ય એવા જે ડૉક્ટર હોય તેમની પહેલાં સલાહ લેજો અને ત્યારબાદ જ કોઈ અન્ય ઉપચાર ઉપર આગળ વધજો. JN.1ની વાત કરીએ તો XBB JN.1 વાયરસના અગાઉ પણ તમામ વેરિયન્ટથી ક્યાંક અલગ જોવા મળી રહ્યા છે. લક્ષણોની વાત કરીએ તો શરદી, ઉધરસ અને તાવના કેસમાં પણ ક્યાંક જે વધારો જોવા મળી રહ્યો છે. ભારતમાં કેરળમાં સૌથી વધારે કેસ નોંધાયા છે. ભારત બહારથી આવતા જે કોઈ વ્યક્તિઓ હોય તેમાં અત્યારે તો આ જે કેસ વધવાની શક્યતાઓ જે જોવા મળતી હોય છે, તેમને પણ અત્યારે તો ટેસ્ટિંગ હાથ ધરવામાં આવતું હોય છે. અમદાવાદની વાત કરીએ તો આજે અમદાવાદમાં 12 જેટલા કેસ નોંધાયા છે. ગાંધીનગરમાં 4 જેટલા કેસ અત્યારે તો જોવા મળી રહ્યા છે. સૌથી વધારે અત્યારના દિવસોની વાત કરીએ તો Gujarat એ આજના દિવસ ચોથું એવું રાજ્ય છે કે કોરોનાના કેસમાં વધારો જોવા મળ્યો છે. આ મુદ્દા ઉપર વાત કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર અભિષેક પ્રજાપતિ કે જેઓ પલ્મોનોલોજિસ્ટ છે, સાથે સાથે વૈદ્ય રાજેશ ઠક્કર કે જેઓ આયુર્વેદ નિષ્ણાત છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
અભિષેકભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. કોરોના રિટર્ન્સ, રિટર્ન્સ અત્યારે હાલ વર્ડ એટલા માટે યુઝ કર્યો છે કારણ કે ઘણા બધા વેરિયન્ટને લઈને અત્યાર સુધી અભિષેકભાઈ આપણે ચર્ચા વિચારણા કરી છે. ક્યાંક આપણે એ પણ જોતા હતા કે એના અત્યારે હાલ તો અલગ અલગ વેરિયન્ટ આવે તો કેવા પ્રકારની તકેદારીના જે ભાગરૂપે અત્યારે હાલ તો કેવી રીતે સાર સંભાળ લેવી જોઈએ, શું કરવું જોઈએ, શું નહીં એમ. પણ સૌથી પહેલો મારો સવાલ આ JN.1 એ વેરિયન્ટ છે શું?
જી, જરૂરથી યજ્ઞભાઈ.
કોરોના રિટર્ન્સ જરૂરથી છે. આપણે બહુ બધા પેન્ડેમિક્સ જોઈ લીધા, એના બહુ વેવ્સ જોઈ લીધા કોરોનાના. આલ્ફા બીટાથી શરૂ કર્યું હતું, gamma, delta, something something, Omicron. Omicron પછી પણ બહુ બધા વેરિયન્ટ આવી ચુક્યા અને હવે આવ્યો છે પિરોલા. પિરોલાનો સાયન્ટિફિક નામ છે JN.1, પણ ઓમિક્રોનથી લઈને પિરોલા સુધી પણ વચ્ચે ઘણા વેરિયન્ટ આવ્યા, જેનું કોઈએ નોંધ લીધી નહીં. એ ખાલી આવ્યા, સાયન્ટિફિકલી નામ એમનું નામકરણ થયું અને ચાલતા રહ્યા. હવે આનો આપણે વર્લ્ડ કેમ હવે એના માટે જાણવા ટ્રાય કરી રહ્યું છે કે because કે જેમ છેલ્લો જે વેરાયન્ટ આવ્યો હતો, જે ઓમિક્રોન કોવિડનો, જેણે વર્લ્ડમાં ખૂબ જ કેસ કર્યા હતા, એવો આ પાછો એક વેરાયન્ટ પિરોલા, કે જેને JN.1 પણ કહેવામાં આવે છે, એ કદાચ એટલી શક્તિ ધરાવે છે અને એને કારણે જે ઓગસ્ટમાં સૌથી પહેલા લક્ઝમબર્ગમાં એનો કેસ નોંધાવ્યો હતો, પછી એના પછી સપ્ટેમ્બરની અંદર યુએસમાં નોંધાયો હતો અને પછી અલગ અલગ દેશમાં, યુરોપમાં, સિંગાપોરમાં અને છેલ્લે હવે India માં પણ ધીમે ધીમે એના કેસીસ વધતા જોવા મળી રહ્યા છે. અને એટલા જ માટે WHOએ અત્યાર સુધી એને ઓબ્ઝર્વ કરીને હવે આને વેરાયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ ડિક્લેર કર્યો છે. વેરાયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છેલ્લો હતો એ ઓમિક્રોન વેરાયન્ટ હતો. વેરાયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ અલગ છે અને વેરાયન્ટ ઓફ કન્સર્ન, જે ડેલ્ટા હતો, જે પહેલો આલ્ફા આવ્યો હતો, એ વેરાયન્ટ ઓફ કન્સર્ન હતા. મીન્સ કે જેના કારણે કોવિડના ઘણા બધા કેસીસ વધે, સાથે સાથે ઓક્સિજન રિક્વાયરમેન્ટ થાય, એટલો ન્યુમોનિયા, ડબલ ન્યુમોનિયા થવાની શક્યતા હોય અને કેસમાં ઘણી બધી મોર્ટાલિટી અથવા તો મૃત્યુ થવાના ચાન્સીસ પણ વધારે હોય, ત્યારે એ વેરાયન્ટ ઓફ કન્સર્ન કહેવામાં આવે. વેરાયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે ખાલી કેસીસ ખૂબ જ વધે ઝડપથી, because કે એની ઇન્ફેક્ટિવિટી વધારે હોય અને પ્રિવેન્ટિવ મેઝર લેવાની હવે જરૂર વર્લ્ડ લેવલે જણાય છે, ત્યારે એને વેરાયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ કહેવામાં આવે. તો એને WHO variant of interest declare કર્યો છે અને because કે સેમ ઓમિક્રોનનો એ જ લિનિએજ BA.2.86નો એક સબ વેરાયન્ટ છે, જે પિરોલામાં કન્વર્ટ થઈને JN.1 variant એનું નામ આપવામાં આવ્યું છે. લગભગ ઓમિક્રોન વેરાયન્ટ જેવા જ એના સિમ્ટમ છે. ઓમિક્રોન વેરાયન્ટ જે એને પોતાના પ્રોટેક્ટિવ લેયર સરફેસ પ્રોટીન પર ડેવલપ કર્યા હતા, જેને કારણે આપણા બોડીમાં નેચરલ ઇમ્યુનિટી અથવા તો વેક્સિનને કારણે પેદા થયેલી ઇમ્યુનિટીને કારણે જે એન્ટીબોડીઝ જે ડેવલપ થયેલી હોય એને એ હાઈડ કરીને આપણા દર્દીને, હ્યુમન બીઇંગને ઇન્ફેક્ટ કરવાની તાકાત ધરાવતો હતો. સેમ વેથી આ પિરોલા અથવા તો JN.1 વેરાયન્ટે પાછા બીજા એના પ્રોટેક્ટિવ ગિયર્સ એને ધારણ કર્યા છે, જેના કારણે આપણા બોડીમાં વેક્સિનને કારણે અથવા તો નેચરલ ઇન્ફેક્શનને કારણે કોવિડ સામે લડવાની એન્ટીબોડીઝ છે એનાથી કરીને એનાથી ઇવેડ કરે છે, એનાથી છુપાઈને માણસને ઇન્ફેક્ટ કરી દે છે. પણ જે રીતે પહેલા પણ આપણે ઓમિક્રોનમાં ચર્ચા કરી હતી એ જ રીતે ડરવાની જરા પણ જરૂર નથી, because કે આપણી જોડે લગભગ હવે આપણે હર્ડ ઇમ્યુન છીએ કોવિડ વેરાયન્ટથી, આ કોવિડ વાયરસથી, અને આપણા બોડીમાં ક્યાંક ને ક્યાંક એન્ટીબોડી ડેવલપ થયેલી જ છે. તો એને કારણે આપણને જરૂરથી ઇન્ફેક્શન થવાના ચાન્સીસ તો છે, પણ સિવિયર કોવિડ અથવા તો જેના કારણે હોસ્પિટલાઇઝેશન થવું પડે, જેના કારણે ઓક્સિજન રિક્વાયરમેન્ટ આવે, ન્યુમોનિયા થાય અથવા તો મૃત્યુ થાય એવા ચાન્સીસ ખૂબ જ લીસ્ટ મિનિમલ. અત્યાર સુધી જેટલા કેસીસ જ્યાં જ્યાં થયા છે, જ્યાં જ્યાંથી માહિતી આવી છે WHO ને, એટલું WHO declare કર્યું છે. એટલા માટે જ એને કોવિડ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ કહેવામાં આવ્યો છે, વેરિયન્ટ ઓફ કન્સર્ન ડિક્લેર કરવામાં આવ્યો નથી. સેમ સિમ્ટમ્સ રહે છે ને જો જેન આજે એના સિમ્ટમ્સની વાત કરીએ તો અત્યારે જ્યારે જ્યારે પણ આવું વાવડ આવું થાય, કેસીસ વધવા માંડે, ગઈકાલ સુધીના India ના કેસીસ જોઈએ તો 2669 હતા. આજે તમે જે ગણતરી આંકડા જે બીજા ડિક્લેર કર્યા એ જે છે. સિમ્ટમ્સની અંદર જો વાત કરીએ તો કોવિડ ઓમિક્રોન વેરિયન્ટ જે ધીમે ધીમે એક ફીવર કરતો હતો, ઠંડી લાવતો હતો, થોડી કફ વાળી ખાંસી લાવતો હતો, બોડી એક કરતો હતો અને પેટના સિમ્ટમ જેવા કે થ્રોટ ડાયરેક્ટ કરતો હતો. Because કે આ ઓમિક્રોનનો જ એક સબ વેરિયન્ટ છે એટલે સિમ્ટમ લગભગ સિમિલર છે. થોડીક જો આપણે ડિફરન્શિએટિંગ ફીચર કહીએ તો પેલા ખાંસી સ્ટાર્ટ થાય છે, જોડે જોડે શરદી થાય છે, રનિંગ નોઝ થાય છે, કે જે અનયુઝ્યુઅલ હતું અત્યાર સુધીના વેરિયન્ટમાં, કે રનિંગ નોઝ કે મીન્સ કે વહેતું નાક જેવી શરદી જે નથી થતી આની અંદર જોવા મળે છે. એટલે અત્યારના સિનારીઓમાં કોઈને પણ જો વહેતી આપણી જે કહેવાય કે નાક એકદમ આપણે નીતરે અને એવી શરદી થાય, જોડે જોડે તાવ આવે, ઠંડી લાગે, બોડીમાં બોડી એક થાય તો અત્યારના સિનેરિયોમાં એને આ પિરોલા વેરિયન્ટ અથવા તો જેન વેરિયન્ટના કોરોના થવાની ચાન્સીસ મેક્સિમમ કહી શકાય. પ્રિવેન્ટિવ મેઝર સેમ છે, કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયર, માસ્ક પહેરવાનું છે, પાછું આપણે સ્ટરીલાઇઝેશન કરતા રહીએ, પાણી પીતા રહીએ, હાઇડ્રેટ કરતા રહીએ, બહુ ડરવાની કઈ જરૂર નથી. આ જે આવ્યો છે એમાં પાછા આપણે સારી રીતે બહાર નીકળી જઈશું.
બિલકુલ, ક્યાંક અત્યારે એમ કહેવાય કે તમામ પ્રકારની જે કોઈ વિગતો હતી જે અભિષેકભાઈએ તો આપી કે JN.1ને જે પિરોલા પણ જે કહેવામાં આવતું હોય છે, બધા જે લક્ષણો છે એ બધા સેમ છે. માસ્ક પહેરવાનું ફરી એકવાર ક્યાંક શરૂઆત પણ કરવી જોઈએ. રાજેશભાઈ, આપના મત અનુસાર જ્યારે કોરોના રિટર્ન્સ ફરી એકવાર જોવા મળ્યો છે, આપણે પહેલાં પણ આ મુદ્દા ઉપર ઘણી બધી ચર્ચા વિચારણાઓ કરી છે, અલગ અલગ વેરિયન્ટને લઈને કરી છે. હવે JN.1 અત્યારે જે સામે આવ્યો છે, ક્યાંક પળવારમાં જ અત્યારે તો કેસ ઘણા બધા વધી જતા હોય તે મામલો પણ સામે આવ્યો છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ જે મુદ્દો છે ને તેની સાથે આ જે વેરિયન્ટ જે છે તેને?
હા, મહત્વની વસ્તુ એ છે કે જે નવો વેરિયન્ટ છે એ તો ઓમિક્રોનનો જ સબ વેરિયન્ટ છે, એટલે ઓમિક્રોન 15મા નંબરે હતો અને એના વેરિયન્ટ તરીકે આવ્યો છે. આમાં વસ્તુ એ છે કે કોઈ પણ આવો વાયરસ કે બેક્ટેરિયા કે પેન્ડેમિક એપિડેમિક સ્વરૂપમાં આવે અને ત્યારે આખા વિશ્વ કે આખા દેશ કે કોઈ મોટા પ્રદેશોને જ્યારે ઇફેક્ટ કરે તો ચિકિત્સાનું મહત્વ ક્યાંક વધે છે. એટલા માટે આ વસ્તુ રહેવાનું છે. તો વાયરસ તો એની સામે લડવાનું છે. વેક્સિન લીધી છે તો વેક્સિન લીધેલા લોકોને પણ એ તકલીફ થઈ રહી છે. તો હર્ડ ઇમ્યુનિટી આવે છે, સાથે આયુર્વેદિક પદ્ધતિથી પણ એ જે પણ નેશનલ પ્રોગ્રામ થતા હોય કે બધામાં એનાથી બધા જ રોગોની સામે સારામાં સારું રક્ષણ મળે છે. કેમ કે શું થાય તો સ્પેસિફિક રક્ષણ આપે છે. હું એક એક્ઝામ્પલ આપું કે આપણું બોડી છે 1000 એન્ટીબોડી બનાવે છે. તમે અત્યારે હાલ 19 પ્રકારની વેક્સિન આપવામાં આવે છે, તો એમાંથી આપણે વેક્સિન દ્વારા એને ફરજ પાડવામાં આવે છે કે તમારે બોડીને આ જ પ્રકારની આટલી જ એન્ટીબોડી બનાવવાની છે. એટલે ઇન જનરલી ફ્રી બીજા જે એન્ટીબોડી બનાવવાના છે કે જે કોઈ પણ અજાણ્યા બેક્ટેરિયા વાયરસની સામે લડવા માટે જોઈએ એ એટલા ફ્રી નથી રહી શકતા. મેં પોતે એક પણ કોરોનાની વેક્સિન લીધી નથી, પણ આયુર્વેદ પદ્ધતિથી હું મારી જીવન પદ્ધતિ જીવું છું, તો અનેક 800થી વધારે પેશન્ટ મેં પણ કોરોનામાં જોયા હતા, બહુ જ ઇન્ફેક્શિયસ હતા અને એવા પણ દર્દીઓને મેં જોયા હતા, પણ છતાં મને કોરોના થયો નથી. અને આવા અનેક એવા દર્દીઓ છે કે જેને આયુર્વેદિક સારવાર કર્યા પછી રિકરન્ટ થવાના એમના ચાન્સીસ બહુ જ ઓછા થઈ ગયા છે. એટલે ઇન્ફેક્શનનો રેશિયો, એ લોકોને પ્રિવેન્શન સાઈડ જે ઔષધો આપવામાં આવ્યા હતા, તો આની ઉપર વધારે રિસર્ચ અને સ્ટડી થવાની જરૂર છે. કેમ કે આ એક વેક્સિન આવે છે, હવે એ જ વેક્સિન આ નવા વેરિયન્ટ સામે કેટલી અસરકારક છે કોઈને ખબર નથી. તો એ દરમિયાન આયુર્વેદિક ઔષધિઓનું મહત્વ વધારવું મારી દ્રષ્ટિએ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને એક ચોક્કસ પ્રોટોકોલ બનાવી અને જો એ ખરેખર પરમિશન આપવામાં આવે અને એક આખી એક નેશનલ લેવલના પ્રોગ્રામ તરીકે એની નિષ્ણાતો દ્વારા એની રચના કરવામાં આવે અને એની ગાઈડલાઈનને પાલન થાય, તો આ બધા જ અજાણ્યા વેરિયન્ટ સામે, અજાણ્યા વાયરસને બધાની સામે આપણે લડી શકીએ, પ્રજા લડી શકે, એ માટેની ઇમ્યુનિટી ડેવલપ થઈ શકે.
બિલકુલ, અત્યારના સમયમાં ક્યાંક તમામ લોકોમાં એમ કહેવાય ને કે જ્યારે કોરોનાની આપણે વાત કરતા હોઈએ, નો ડાઉટ કે ભય જતો જ રહ્યો છે, કારણ કે એમ કહેવાય ને કે ઘણા બધા વેરિયન્ટ્સને લઈને આપણે ચર્ચાઓ જોઈ છે. ઘણા એવા પણ વેરિયન્ટ જોવા મળ્યા હતા કે જે ક્યાંક ઘણા ઘાતક પણ સાબિત થયા હતા, મૃત્યુની સંખ્યામાં પણ જે સતત વધારો જોવા મળ્યો હતો. પણ અભિષેકભાઈ, હવે બાબત એ છે કે જ્યારે આ નવો વેરિયન્ટ તો આવ્યો છે, ક્યાંક ચલો આમ પેલું કહેવાય ને કે હવે એટલો બધો ડર રહ્યો નથી. ક્યાંક ઘણા એમ પણ વિચારતા હોય છે કે ના, આવ્યો છે, કંઈ વાંધો નહીં, જતો રહેશે, પ્રિકોશન્સ અત્યારે તો લેવા જોઈએ કે ન લેવા જોઈએ તેવું પણ ક્યાંક લોકો વિચારતા હોય છે કે ના, આ તો દર વખતે આવે છે અને દર વખતે જતો રહેશે. તેમના માટે શું કહેશો? અને સાથે સાથે એક એવો વર્ગ પણ છે કે જ્યારે કોરોનાની વાત આવે ને એટલે ડાયરેક્ટ અંદર ભય જ થઈ જાય કે ના, હવે આ વખતે શું થશે, એ પણ ક્યાંક પરિસ્થિતિ જોવા મળતી હોય છે. અને મોસ્ટલી કે એજેડ જે પર્સન હોય છે, ઉંમરલાયક જે દાદા દાદી હોય તો તેમનામાં પણ એક ક્યાંક ભય જોવા મળતો હોય છે, તેને લઈને પણ આપ શું કહેશો?
જી યજ્ઞભાઈ, હવે એક વસ્તુ સમજી લેવું જોઈએ કે જે દુનિયામાં કે આપણા આજુબાજુ ક્યારે પણ કોઈ પણ નવો જીવ, બેક્ટેરિયા, વાયરસ, પેરાસાઇટ આવે એ નસ્ત નાબૂદ નથી થતો, એ આપણા વાતાવરણમાં રહી જાય છે. જે રીતે સ્વાઇન ફ્લુ આવ્યો હતો તો સ્વાઇન ફ્લુનો પછી આપણો H3N2 variant થયો અને એના સબ વેરાયન્ટ થયા, ડેન્ગ્યુ આવ્યા. તો હવે વાયરસનું જે જ્યારે સ્વાઇન ફ્લુ આવ્યો ત્યારે એનો પણ પાન્ડેમિક થયો હતો અને એને પણ ઘણા બધા કેસીસ થયા હતા અને એના પછી ઘણા બધા મૃત્યુ થયા. અને એના પછીના વર્ષો જોઈએ તો દર વર્ષે તો એવરી ઓલ્ટરનેટ યર લગભગ સ્વાઇન ફ્લુના કેસીસ ઘણા વધતા આપણે જોઈએ છીએ ઠંડીની સિઝન આવે ત્યારે, because કે એમાં મ્યુટેશન થાય છે અને પછી થોડો સમય આવે ને પછી જતો રહે છે. એવી રીતે કોવિડ વાયરસ આપણા એટમોસ્ફિયરમાં આજુબાજુ એક વખત આવી ચૂકેલો છે, આપણી જોડે હવે હાજર રહેલો છે અને સહજીવનમાં જ છે એવું કહી શકાય. જ્યારે જ્યારે પણ એને એક મોકળું મેદાન મળે અથવા તો એક એવો કંઈક એનું મ્યુટેશન લે છે કે જ્યારે એને આગળ ફેલવાની જગ્યા મળે છે ત્યારે એ થોડા થોડા અંશે એ વધતો જોવા મળશે. અને જે રીતે અમે જોઈએ છે કે જે આપણી સાદી શરદી જે કહેવાય ઇન્ફ્લુએન્ઝા નોર્મલ, એનાથી પણ એવરી યરલી એજેડ લોકો, રાઈટ, જેને કોમોર્બિડિટી છે, થોડા ઓબેસ છે, પ્રેગ્નન્ટ લેડીઝ અને અથવા તો જેની ડાઉન છે એવા બધા બધા પેશન્ટ, જેવા કે કેન્સરગ્રસ્ત લોકો, જે લોકો ઇમ્યુનો સપ્રેશન દવાઓ લે છે એવા લોકો જેની ઇમ્યુનિટી ડાઉન છે, એવા દર્દીઓને સાદી ઇન્ફેક્શન જે આપણને નોર્મલ શરદી થાય 3 દિવસે મટી જાય, આવી સેમ શરદીથી આ જ વાયરસથી એમને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ થાય એવો ન્યુમોનિયા પણ થાય. કેટલાક દર્દીઓ આમાંથી વેન્ટિલેટર પર જાય, ઘણા દર્દીઓ વેન્ટિલેટર પર જઈને રિકવર થાય અને ઘણા દર્દીઓનું મૃત્યુ પણ થાય. એટલે આ યુઝ્યુઅલ ફિનોમિના છે, એ એવરી યરલી અમે ઓબ્ઝર્વ કરતા જ રહીએ છીએ અને વર્લ્ડ વાઇડ એ એક જાણીતું એક સત્ય છે કે નોર્મલ શરદીનો જે વાયરસ જે થાય એનાથી પણ અમુક મૃત્યુ અમુક થાય, દર વર્ષે થાય જ છે. તો એવી જ રીતે સેમ જ્યારે આવો કોવિડ વેરિયન્ટ આવે, કોઈ નવો ઇન્ફેક્શન થાય, નવો સબસ્ટ્રેન આવે, ત્યારે આ જ લોકો જે હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ્સ જે છે, જેને મેં કીધું કે જે લોકો એજેડ છે, ગર્ભવતી મહિલાઓ છે, એમને સૌથી વધારે સંભાળવું જોઈએ અને એ લોકોએ સૌથી વધારે કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયરનું પાલન કરવું જોઈએ. અને જો આ બધા આપણે મેજર લેતા રહીએ તો લગભગ એડલ્ટ ઇન્ડિવિજ્યુઅલ જે હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ જે ઇમ્યુનો કોમ્પિટન્ટ લોકો છે એને લગભગ કશો વાંધો આવતો એમ વાંધો નથી. જે લોકો ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે એને જરૂરથી ધ્યાન રાખવું જોઈએ. આ જ્યારે હું કહું છું ત્યારે ડેફિનેટલી કે ધારો કે આપણે વેક્સિન લીધેલી હોય અથવા પહેલા આપણે ઇન્ફેક્શન થઈને એન્ટીબોડીઝ હોય તો ફરીથી કોઈને પણ ઇન્ફેક્શન થાય એવું આપણે ઈચ્છીએ નહીં. અને એટલા જ માટે આપણે સિમ્પલ માસ્ક અથવા તો માસ્ક અને આપણું સ્ટરીલાઇઝેશન, હેન્ડ વોશિંગ ફ્રિકવન્ટ કરતા રહીશું તો ખાલી કોવિડ નહીં, કોઈ પણ જાતના નવા ઇન્ફેક્શન, વાયરસ, બેક્ટેરિયા, પેરાસાઇટથી આપણે બચી શકીએ, એની આપણે લગભગ ગેરંટી માની લેવી જોઈએ. અને એટલા જ માટે જ્યારે આવી ઠંડીની સિઝન આવે અથવા નવો વાયરસ અથવા તો કે એવી જ્યારે સિકનેસ સિઝન આવે છે ત્યારે એટલીસ્ટ આપણે માસ્ક અને આપણું હેન્ડ વોશિંગ ફ્રિકવન્ટ, એ જો આપણે નોર્મલ હેલ્ધી લાઈફસ્ટાઈલમાં આપણે અપનાવી લઈએ તો ઘણા બધા વાયરસથી આપણે એમનેમ જ આપણે એનાથી બચી શકીએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારના સમયમાં હું પણ તમામ દર્શક મિત્રોને એક જ બાબત કહેવા માગું છું, નો ડાઉટ કે ઘણા બધા અત્યારે તો ટેકન ફોર ગ્રાન્ટેડ તરીકે લેતા હશે કે ના, અત્યારે આ કોવિડ આવ્યો ને આવ્યો તો જતો રહેશે, અત્યાર સુધી ઘણા બધા અને ઘણા બધા જતા રહ્યા, એવું ક્યાંક ન વિચારતા. કારણ કે હું એમ પેલું ગભરાવા માગતો નથી આપને કે ના, અત્યારે તો આવું આવ્યું છે કે એવું કંઈ, પણ આપણે એમ કહેવાય ને કે precautions is better than cure. અત્યારે તમામ લોકોએ પ્રિકોશન્સ અત્યારે જે પહેલાં લેતા હતા એ જ પ્રમાણે લેવા બહુ જરૂરી છે. નો ડાઉટ કે કોરોના આવ્યો, જતો રહ્યો છે, હવે પાછો આવ્યો છે, હવે એ પણ જતો રહેશે, પણ એ આપણા માટે પણ ઘણા બધા લાભદાયી છે. રાજેશભાઈ, મારી બાબતને ક્યાંક તમે અત્યારે તો એગ્રી કરશો કે આપણે પેલું કહેવાય ને કે હાથ ધોવું, પછી પેલું ઘરે જાઓ એટલે હાથ પગ ધોવાના, પછી જ ક્યાંક જમવા માટે બેસવાનું, એવી ક્યાંક બાબતો જોવા મળતી હોય છે. તે અત્યારે રૂટીન લાઈફમાં હોય તે પણ અત્યારે ઘણી અસરકારક સાબિત થતી હોય છે. હવે આપણે પણ એ પ્રશ્ન કે જ્યારે પ્રિકોશન્સ is better than ક્યોરની આપણે તો વાત કરીએ છીએ, પણ હવે પ્રિકોશન્સ આયુર્વેદના અનુસાર અત્યારે તો કેવી રીતના લેવા બહુ જરૂરી છે?
આયુર્વેદ અનુસાર રોગ ઉત્પન્ન થવાના જે કારણો છે એને પણ એનાલિસિસ થવું. હા, અવાજ આવી રહ્યો છે? Hello hello. હા, તો આમાં મહત્વની વસ્તુ એ છે કે હું મારો જવાબ આપું પહેલા, નાતાલ અને નવું વર્ષ નવું આવી રહ્યું છે, તો શક્ય બને ત્યાં સુધી આપણે બહુ મોટા મેળાવડાઓથી બચીએ, બહુ ધ્યાન રાખવું પડશે. કેમ કે એ અગેન પાછું એ જ માહોલ થવાનો છે કે બધા લોકો મળશે એટલે જે સામાન્ય અવસ્થા હતી એ બધા જયારે ભેગા થયા હોય ત્યારે એકબીજાની સાથે ઇન્ફેક્શનનું કારણ બની શકે છે. જાહેરમાં આપણે બધા ભેગા રહ્યું છે. બીજું જે કીધું છે એ પ્રમાણે તો આયુર્વેદ એવું કે છે કે રોગની ઉત્પત્તિ થાય તો એ જ્યારે તમારા શરીરમાં બહારના કોઈ પણ આગંતુક રોગ તરીકે એની ગણના કરી છે, તો એમાં બેક્ટેરિયા, વાયરસ, પ્રોટોઝોઆ, ફંગસ એ જે બહારથી આવે છે તો એ રોગ તરીકે ક્યારે પેદા કરશે કે તમારી ઇમ્યુનિટી ડલ છે ત્યારે. તો હું એક ટીબીની વાત પણ વ્યક્તિ ધારો કે હોય કે ટીબીના બેક્ટેરિયાના સંપર્કમાં આવે તો એમાં પેલું એક્સપોઝર હોય, પછી લેટન્ટ હોય અને પછી એક્ટિવ ડિઝીઝ તૈયાર થાય. તો 100 લોકોમાંથી 38 લોકોમાં ટીબીના જંતુ જોવા મળે, પણ રોગ તરીકે તો 8% લોકોને થાય. તો એનો મતલબ એવો થયો કે 38માંથી 8% લોકોને થયું તો બાકીના 30 લોકોની અંદર જંતુઓ હતા ટીબીના, છતાં પણ એને રોગ પેદા નથી થયો. તો અહીંયા મહત્વની વસ્તુ શું છે કે એકલા બેક્ટેરિયા કે એકલા વાયરસ પોતે એટલા સક્ષમ નથી. ન જો સક્ષમ હોત તો 38 માંથી 38 એને થવું જોઈએ. તો 30 લોકો બચી ગયા છે. એનું મહત્વ, એનો મતલબ એ છે કે તમારી ઇમ્યુનિટી જે છે વાયરસ કરતા વધારે પાવરફુલ છે. આ મહત્વની વસ્તુ છે. તો આયુર્વેદ એની ઉપર ભાર મૂકે છે કે તમે, કેમ કે બેક્ટેરિયા અને વાયરસની 10 લાખથી પણ વધારે પ્રજાતિઓ હોઈ શકે છે, તો આપણે દર વખતે એના એન્ટીડોટ, એનું વેક્સિન એ બધું અવેલેબલ હોઈ પણ શકે, ના પણ હોઈ શકે. તો આયુર્વેદના સિદ્ધાંતો પ્રમાણે એને પ્રિવેન્શનની સાઈડ, એના પ્રોટોકોલ જે હોય છે એ પ્રમાણે ચાલવાનું છે. અને કદાચ રોગ થઈ જાય તો પણ આયુર્વેદિક ઔષધિઓ હંમેશા ઇમ્યુનિટીને સારી રાખીને, ઇમ્યુનિટીને વધારીને રોગને મટાડે છે. એટલે દોષો શરીરમાં હશે તો જ બહારના બેક્ટેરિયા કે વાયરસ અસર કરી શકે. આયુર્વેદનો આ સિદ્ધાંત છે. એટલે મેં એક પણ કોરોનાની વેક્સિન લીધી નથી અને મેં લગભગ પહેલા જે પહેલો અને બીજી લહેર આવી ત્યારે મેં કોરોનાના 800 કેસ જોયા છે, એટલે એક્સપોઝર પણ ઘણું થયું હતું, પણ મારામાં કુદરતી હર્ડ ઇમ્યુનિટી ડેવલપ થઈ એટલે મને કોઈ તકલીફ થઈ નથી. એવી રીતે મારું પોતાનું એવું માનવું છે કે એકલી વેક્સિન કે એના ઉપર આધારિત રહેવા કરતા આપણી જીવન પદ્ધતિ, કે ધારો કે અત્યારે હાલ શિયાળાનો સમય હોય તો ઠંડકવાળી વસ્તુઓ છે, બીજા ગળપણવાળી વસ્તુઓ, કફ વગેરે વધેલું છે, તમારી રેસ્પિરેટરી સિસ્ટમ જે છે એ ચોકઅપ થયેલી છે, સામાન્ય શરદીને ધારો કે વાયરસનું કારણ નથી પણ એ તકલીફ થયેલી છે, તો એ સમયે જ્યારે કોરોનાનું ઇન્ફેક્શન લાગે તો એ તમને એક્ટિવ થવાનો જ છે. પણ તમે જો સારી રીતે પોતાની જાતને રાખ્યું છે, ગરમ પાણી પીવું છે, હર્બલ આપણા જે બધા હર્બલ ટી ટાઈપની આવતું હોય કે તજ, ઇલાયચી, તુલસીના પાન વગેરેથી ઉકાળી અને બનાવેલી ચા હોય, તમે ચ્યવનપ્રાશ વગેરે, બ્રાહ્મ રસાયણ વગેરે ઔષધિઓ લઈ અને આપણે આપણી ઇમ્યુનિટીને સારી કરી હોય તો નજીકના વૈદ પાસે, નજીકના સરકારી આયુર્વેદિક દવાખાનામાંથી અને એના પ્રોટોકોલ પ્રમાણે જો સારવાર લીધી હોય અને આપણે આપણી ઇમ્યુનિટીને સારી રાખી હોય તો અજાણ્યા બેક્ટેરિયા કે વાયરસ કે નવા વેરિયન્ટની સામે પણ આપણે રક્ષણ પ્રાપ્ત કરી શકીએ.
બિલકુલ સાચી વાત છે. અને અત્યારે જે તમામ પ્રકારના પ્રિકોશન્સ લેવા પણ બહુ જરૂરી જોવા મળતા હોય છે. અને સાથે એક બાબત એ પણ કે જ્યારે Gujarat માં અત્યારે તો કોરોનાના કેસો સતત વધતા જઈ રહ્યા છે, તમામ લોકોને એક જ વિનંતી છે કે જ્યારે જ્યારે તમે કોઈ મેળા જેવી જગ્યાએ જાઓ અથવા તો કોઈ જાહેર જગ્યાએ અત્યારે તો જે ફરવા માટે જતા હોય છે, પ્રમાણે રાજેશભાઈએ કહ્યું કે ના, નાતાલ આવી રહી છે નજીક, ક્યાંક ઘણા બધાને જે રજાઓ પણ જોવા મળતી હોય છે, ઘણા બધા બહાર પેલું ટ્રીટ માટે પણ ક્યાંક જતા હોય છે, એટલે તમામ પ્રકારની જગ્યાઓએ સાવચેતી રાખવી બહુ જ જરૂરી અત્યારે હાલ તો જોવા મળતી હોય છે. અભિષેકભાઈ, એક બાબત એ પણ કે આપણે વેક્સિન લીધી, 3 ડોઝ લીધા, એટલે કે જે પહેલો, બીજો અને ત્રીજો બુસ્ટર, અને તેની સામે એમ કહેવાય કે અત્યાર સુધી આપણે ઘણા બધા કોવિડના વેરિયન્ટની સામે આપણે ઝઝૂમ્યા તો છીએ. આ વખતે એવું લાગે છે કે ના ખાલી સ્પ્રેડ જ થશે, કોઈ મૃત્યુના આંકડાઓ વધશે તો આમાં એવું લાગી રહ્યું છે ક્યાંક કે બહુ સિવિયર છે આ કે નહીં?
જરૂરથી યજ્ઞભાઈ, હજી છેલ્લા આપણે India માં 2600 કેસ ગઈકાલ સુધી હતા અને ડેથ થયા કદાચ આજે કંઈક મેં હમણાં ન્યૂઝમાં જોયા, WHO site ઉપર હજી રિફ્લેક્ટ નથી થઈ રહ્યા, પણ લગભગ 10 જેટલા મૃત્યુ દેખાય છે. એટલે કદાચ લગભગ રેશિયો કહીએ તો ઓમિક્રોનમાં જે આપણને જોવા મળે તો રેશિયો ડેથનો એટલો જ જણાઈ રહ્યો છે. હવે જેટલા ડેથ થયા હતા એનું ડેમોગ્રાફિક શું હતા, એ લોકો કેટલી એજના હતા, એમને સાઈડ ઇફેક્ટ શું થઈ હતી, એમને કોમોર્બિડિટી હતી કે નહીં, એ અમુક નેક્સ્ટ 4-5 દિવસમાં અથવા વન વીકમાં આપણને જાણવા મળશે. પણ જે રીતના બધી જગ્યાએ ઇન્ફેક્ટ થઈ રહ્યા છે અને જે રીતને ક્લિનિકલ સિમ્ટમના આંકડા આવી રહ્યા છે, એ તો લાગતું નથી કે બહુ જ ડેથના કેસીસ થાય. બસ ખાલી આપણે પ્રોટેક્ટિવ ગિયર્સ પાછા આપણે ઇમ્પ્લિમેન્ટ કરી લઈશું અને પાછી આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલ મેન્ટેન રાખીશું તો લાગી છે. એનું એક કહું કે જ્યારે જ્યારે પણ આવી વેક્સિન, આપણે કોવિડ વાયરસ તો એક જે આપણે દર વખતે આવી રીતે એક વચ્ચે વચ્ચે એનું સર્જ આવે છે, તેના પરથી એટલું તો સમજી શકાય કે જ્યારે એના બુસ્ટર ડોઝિસ છે એ આપણે જે આ સિઝન પહેલા એટલીસ્ટ એનો બુસ્ટર લેવો જરૂરી છે, કારણ કે આવા ઇન્ડિવિજ્યુઅલમાં અમે લોકો સૌથી ક્રિટિકલ પેશન્ટ કોવિડના કહેવાય જોઈએ છે. તમારો એક પહેલા કોવિડ સેકન્ડ વેવના ત્યાંથી અમારો જે ઓબ્ઝર્વેશન રહ્યું છે કે જે આવા હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ કે જેમણે છેલ્લો કોવિડ વેક્સિનનો ડોઝ 8 મહિના કે 6 મહિના પહેલા લીધેલો હોય, જેમનામાં એન્ટીબોડી ધીમે ધીમે ઓછી થયેલી હોય છે, એમને તકલીફ વધારે થતી હોય છે. એટલે મીન્સ કે જે લોકો આવા હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ હોય એ લોકો બુસ્ટર ડોઝ જો ના લીધો હોય તો આ સર્જ બહુ આગળ વધે એ પહેલા એકવાર લઈ લો તો બેટર રહેશે.
બિલકુલ. તો હવે જ્યારે કોરોના રિટર્ન્સ તો ત્યાં જોવા મળ્યું છે, નવો વેરિયન્ટ પણ જોવા મળી રહ્યો છે. આ સાથે Nirmana News આપ સૌને ફરી એકવાર જે સાવધાની રાખવાની પણ અત્યારે તો બાબત જોવા મળી રહી છે. ક્યાંક અત્યારે તો માસ્ક પહેરવું પણ જરૂરી છે, હાથ ધોવા પણ અત્યારે તો જે ઘણા જરૂરી છે. એટલે પ્રિકોશન્સ લેવા હજુ પણ ઘણા જરૂરી છે, જે આપણા માટે જ ઘણા ફાયદાકારક પણ સાબિત થઈ શકે છે. અભિષેકભાઈ અને રાજેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ આપશો. નમસ્કાર.